બી.એમ.પટેલ નર્સિંગ કોલેજ દ્વારા ત્રિદિવસીય વિવિધ ડેની ઉજવણી કરાઈ. વિવિધ ડેની ઉજવણી દરમિયાન આયોજિત સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીને પુરસ્કાર આપી સન્માનિત કરાયા. પાટણ સિદ્ધપુર હાઈવે પર આવેલ હાજીપુર ખાતેની શ્રી શારદા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બી.એમ.પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા બુધ, ગુરુ, શુક્ર એમ 3 દિવસીય વિવિધ ડેની ઉજવણી કરવામાં આવી. બી.એમ.પટેલ નર્સિંગ કોલેજ ખાતે આયોજિત આ ત્રિદિવસીય વિવિધ ડેની ઉજવણીનો પ્રારંભ શ્રી શારદા એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન દશરથભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરીને કરાવ્યો હતો. બી.એમ.પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે સ્પોર્ટ ડેની ઉજવણી કરી, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ રમતો રમી પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. જ્યારે બીજા દિવસે મિસ મેચ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં પણ દરેક વિદ્યાર્થીઓએ પોતાના સમાજના વસ્ત્રો પરિધાન કરી આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે ત્રિદિવસીય ડેની ઉજવણીના શુક્રવારે અંતિમ દિવસે કોલેજની વિદ્યાર્થીનીઓએ રંગોળી હરીફાઈ, મહેંદી હરીફાઈ તેમજ નર્સિંગને લગતા પોસ્ટર ચિત્રોની હરીફાઈમાં ભાગ લીધો હતો. ત્યારબાદ નર્સિંગ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ જમાવી અને ઉજવણીને યાદગાર બનાવી હતી. બી.એમ.પટેલ નર્સિંગ કોલેજ ખાતે આયોજિત ત્રિદિવસીય વિવિધ ડેની ઉજવણી દરમિયાન આયોજિત વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થી પૈકીના પ્રથમ પ્રથમ ત્રણ નંબરના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને પુરસ્કારથી સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ત્રિદિવસીય ડેની ઉજવણીને સફળ બનાવવા શ્રી શારદા એજ્યુકેશન ટ્રસ્ટના સંચાલક મંડળ સહિત બી.એમ.પટેલ નર્સિંગ કોલેજના અધ્યાપકો સહિતના સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
કરો ને.
હા, બોલો.
હું નિયતિ ચૌધરી from BM Patel Nursing College of Hajipur. અહીંયા અમારે ડીઆઈ વિદ્યા સંકુલની અંદર BM.પટેલ કોલેજ ઓફ નર્સિંગ તરફથી 3 દિવસનો કાર્યક્રમ રાખ્યો હતો. ભણવાની સાથે સાથે કંઈક કરિક્યુલમ અને સ્ટુડન્ટને બી ઇન્ટરેસ્ટ આવે, પોતાનું ટેલેન્ટ બતાવી શકે, એના માટે અમે 3 દિવસ અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. એમાં અમારા જે સર છે, ડીઆઈ પટેલ સર, એ પણ હાજર રહ્યા હતા. અમે લોકોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું, એમનું વેલકમિંગ કર્યું અને પછી અમારા કાર્યક્રમની શરૂઆત કરી હતી. એમાં પહેલા દિવસે અમે સ્પોર્ટ ડે રાખ્યો હતો. એમાં સ્ટુડન્ટે પોતાના ટેલેન્ટ બતાવી અને રમતગમતમાં ભાગ લીધો હતો અને બહુ જ મજા માણી હતી. બીજા દિવસે મિસ મેચ ડે રાખ્યો હતો, જેનાથી સ્ટુડન્ટને મજા પણ આવે અને એમને કંઈક નવી પ્રવૃત્તિ થાય. અને એમાં ડાન્સ હતા, ગરબા હતા, ડ્રામા હતા. એમાં જ્ઞાન સાથે ગમત હતું, એમના સ્ટડી રિલેટેડ બી એમાં કર્યું હતું. અને આજે ત્રીજો દિવસ છે, એમાં ટ્રેડિશનલ ડે રાખ્યો છે, એટલે જે છોકરાઓ છે, સ્ટુડન્ટ છે, પોતાના જે કલ્ચર પ્રમાણે અલગ અલગ તૈયાર થઈને આવ્યા છે. અહીંયા તલવારબાજી કરી હતી. એમના સમાજ પ્રમાણે, એમના ટ્રેડિશનલ પ્રમાણે કપડાં પણ પહેર્યા હતા એમને અને એમાં એમનું ટેલેન્ટ શો કર્યું હતું. બીજું, એની સાથે સાથે રંગોળી સ્પર્ધા હતી, મહેંદી સ્પર્ધા હતી, તો જે છોકરીઓ છે ઇન્ટરેસ્ટેડ હોય એમનું ટેલેન્ટ બતાવી શકે. અને અમારા નર્સિંગ રિલેટેડ આજે પોસ્ટર પણ બનાવ્યા છે અને એમાં અમારો આખો પરિવાર, ડીઆઈ પટેલ સરનો જે પરિવાર છે અમારા વિદ્યા સંકુલનું, એ બધા સાથે મળી અને એમાં હાજરી આપી છે અને સ્ટુડન્ટ સાથે સાથે એમને પણ પાર્ટિસિપેશન કર્યું છે.
આપનું શુભ નામ?
મારું નામ નિયતિ ચૌધરી.
અને આપનો હોદ્દો?
હું અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે છું.